15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વડોદરાની જાણીતી પંચશીલ વિદ્યાલય માંજલપુરમાં રમતોત્સવ યોજાયો. પંચશીલ વિદ્યાલય માંજલપુર વડોદરામાં શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ યોગદાન રહ્યું છે. પંચશીલ વિદ્યાલયમાં ભવ્ય રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલવાડી, પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કબડ્ડી, ખોખો, વોલીબોલ, ગોળાફેંક, ચક્રફેંક, બરછી ફેંક, લોટ કુકર, લીંબુ ચમચી, સોય દોરો, કોથળા દોડ, સંગીત ખુરશી, દોરડાકૂદ વગેરે સામૂહિક અને વ્યક્તિગત રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા મંડળના પ્રતિનિધિ રોમિતભાઈ પટેલે જે વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરી હતી તેઓને અભિનંદન પાઠવ્યા હતા. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.